નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયાર થી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
માંડવી અને nakhtrana તાલુકાને જોડતો બે થી બત્રીસ કિલોમીટરનો ગુણવત્તા સભર ડામર રોડ તૈયાર. gujarat સરકારશ્રીનું રોડના રીસર્ફેસિંગ, નવીનીકરણ અને સમારકામની કામગીરી એ વિકાસનું મહત્વનું પગલું છે. જિલ્લાઓમાં આ કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિવિધ રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણના કાર્યો કરવામાં આવી રહ્યા છે. જેમાં માંડવી તાલુકાને nakhtrana તાલુકા સાથે જોડતો બે થી બત્રીસ કિલોમીટરનો માંડવી ગઢશીશા મંગવાણા યક્ષ રોડના મજબૂતીકરણની કામગીરી રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે પૂર્ણ કરાઈ અને ગુણવત્તાસભર ડામર રોડ તૈયાર કરવામાં આવ્યો છે. આ રસ્તો સુવ્યવસ્થિત બનવાથી અકસ્માતોનું જોખમ પણ ઘટશે તથા સ્થાનિક લોકોને વધુ સારી સુવિધા પણ મળી રહેશે. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.